રાજ્ય સરકારની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં ભંગાણ સર્જાયું છે જેમાં વિધાનસભાના બે હજાર બાવીસ ની આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિપુલ સખીયાએ રાજીનામું આપી દીધું છે અને ભૂપત ભાયાણી સાથે અન્ય કાર્યકરો સહિત ત્રણ તારીખે ભેસાણ ખાતે ભાજપમાં જોડાવાની જાહેરાત કરી છે હું વિપુલ સખિયા બે હજાર બાવીસ વિધાનસભાના પૂર્વ ઉમેદવાર આમ આમ આદમી આદમી પાર્ટી રાત્રે પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન મારું રાજીનામું ગઈકાલે રાત્રે આપ્યું આજ રોજ પત્રકાર મિત્રોને પણ હું જણાવું છું કે મેં મારું આમ આદમી પાર્ટીમાંથી સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે અને જે પણ મિત્રોએ સગા સંબંધીઓએ અને ઉપલેટા ધોરાજીની જનતાએ જેને પણ મને સાથ સહયોગ આપ્યો હતો એ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ચૂંટણી પહેલાં પણ સતત સવારથી સાંજ સુધી હું મારા મત વિસ્તારમાં પ્રવાસ કરતો હતો અને જે પણ ગામના પ્રશ્નો હતા એ પ્રશ્નોને લઈને રજૂઆત કરતો હતો અને તાત્કાલિક ધોરણે જેટલા પણ પ્રયાસો થતા હતા એનો હું નિવાળો લાવતો હતો રાજીનામા આપ્યા બાદ પણ હર હમેશ આ જે કામગીરી હતી એ મારી ચાલુ જ રહેશે અને ખાસ એ જણાવવાનું કે આવનારી તારીખે ખાતે સવારે દસ આદરણીય સી આર પાટીલ સાહેબ પ્રદેશના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોભરા સાહેબ રાજકોટ જિલ્લાના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા તેમજ રાજકોટ જિલ્લાના મહામંત્રી રવિભાઈ માકડિયા અને ઘણા બધા સંગઠનના આગેવાનો સાથે ઉપતભાઈ ભાયાણીએ જે રાજીનામું આપ્યું હતું તે પણ ભાજપમાં જોઈન્ટ થવાના છે અને એમની સાથે હું અને મારા સાથી મિત્ર આંદોલનકારી જસ્મીનભાઈ હિરાણી ઉપલેટા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રભારી દિલીપભાઈ ફળદુ તેમજ આમ આદમી પાર્ટીના ઘણા બધા કાર્યકર્તાઓને હોદ્દેદારો સાથે અમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવાના છીએ